આજરોજ તારીખ 29 ડિસેમ્બર 2025ના રોજ ડાયટ મહેસાણા અને બીઆરસી ભવન વિજાપુર દ્વારા વિજાપુર તાલુકાના શિક્ષક મિત્રો માટે પૂર્વ વ્યવસાયલક્ષી શિક્ષણ શિક્ષક તાલીમ અને 10 Bagless Day અંતર્ગત તાલીમ કાર્યક્રમનો પ્રથમ દિવસ સફળતાપૂર્વક યોજાયો. આ તાલીમનો મુખ્ય હેતુ શિક્ષક મિત્રોને પૂર્વ વ્યવસાયલક્ષી શિક્ષણના મહત્વથી પરિચિત કરાવવાનો.
એ બંને એ વાંસફોડા પરિવારનું શાલ દ્વારા એમનું સન્માન કરે.
શું આપણે આપણી શાળામાં આવું વાતાવરણ ઊભું કરી શકીએ છીએ? જરૂર છે આવું વાતાવરણ ઊભું કરવાની. આ બગીચો જે કલ્પેશભાઈ જબરજસ્ત મહેનત કરીને બનાવ્યો છે, ઘણા આજે જ જોયો છે ને મોસ્ટલી. પહેલાંની શાળા જોઈ છે, અત્યારની શાળા જુઓ તો મજા આવે. એમને 5 વાગ્યાથી જે બેસાડવામાં આવે નીચે, આનંદદાયી પ્રવૃત્તિ એમને જે બતાવવામાં આવે, આનંદદાયી પ્રવૃત્તિ, મજા આવે. તો ક્યારે આપણી આજુબાજુનું વાતાવરણ પ્રાકૃતિક હોય, સ્વચ્છ હોય, સુઘડ હોય તો આપણને મજા આવે. તો આપણી શાળા પણ આવી બને એવા આપણે પ્રયત્નો કરવાના છે. અહીંયા જે પ્રવૃત્તિઓ કરવામાં આવે ને એ બધા જાણે જ રોલ છે ટીચરનું, સમાજ સુધારકનું. સમાજને આપણી પાસે અપેક્ષા છે. તાલીમ એટલે તમને આપવામાં આવે છે કે અહીંયાથી એક શિક્ષક જે લઈને જશે એ પોતાની શાળાના 50 બાળકોને શીખવાડશે, પોતાની શાળામાં 150 બાળકો છે તો પ્રાર્થના સમયમાં શીખવાડશે અને એની અસર છે.
તમારું નામ જણાવશો પહેલા?
મારું નામ અળખીબેન પરથીભાઈ.
હા, અને તમારા વહુનું નામ?
અમારા વહુનું નામ લવણબેન રમેશભાઈ.
સરસ. તમે કયા વિસ્તારમાંથી આવો છો?
અમે જંત્રાલ કમાલપુરથી.
જંત્રાલ કમાલપુરથી. ઓકે. તમારા પરિવારમાં કેટલા સભ્યો છે?
અમારા પરિવારમાં છ.
6 સભ્યો છે. અને તમારા પરિવારમાં કેટલા લોકો વાંસ કામ કરે છે?
અમારા પરિવારમાં અમે વાંસનું કામ કરીએ. મારા જોડમાં મારા ભાભીનો ભાઈ રહે છે, એ પણ કરે છે.
સરસ. તમારા જાતિમાં વાંસ કામ કેટલી પેઢીથી ચાલે છે?
અમારે તો ગયડોના ગયડા કરી કરી મરી ગયા બાપડા.
સરસ. એટલે પેઢી દર પેઢી આ કામ એ કરી રહ્યા છે.
પેઢીની પેઢી. અમારા પરિવારમાં ધંધો જ આ વસ્તુ છે સાહેબ.
સરસ. એમનો પારિવારિક ધંધો આ વાંસ કામનો ધંધો છે. તમારા વડીલોએ તમને આ કામ કેવી રીતે શીખવ્યું?
અમારા વડીલો કામ કરતા એટલે અમે પાછળ નાના હોય એટલે શીખવાડે અમને, એટલે અમે શીખ્યા.
સરસ. તમે આ વાંસ કામનું કામ કેટલા વર્ષોથી કરો છો?
હું તો 40-50 વર્ષ કરું.
સરસ. એટલે 40-50 વર્ષથી એ વાંસ કામ સાથે જોડાયેલા છે પરિવાર. તમે જ્યારે વાંસ કામ કરતા થયા ત્યારે તમે સૌથી પહેલા કઈ વસ્તુ બનાવી હતી?
અમે સૌના નાની ટોપલી આવે ને આવડી, એ બનાવતા.
પછી એનાથી મોટી છાબડી રોટલી મૂકવાની, પછી મોટા ટોપલા, ભૈણિયા, બધું થોડું થોડું નાનું નાનું જેવું માગે લોકો એવું બનાવીએ.
સરસ. એટલે સૌથી પહેલા જ્યારે બાળપણમાં એમને નાની છાબડી બનાવી હશે એટલે ત્યાંથી એમણે શરૂઆત કરી હતી.
એનાથી ચાલુ થયું ને એટલે શીખ્યા પછી.
હા, હવે તમે પહેલી વાર જ્યારે નાની છાબડી બનાવી ત્યારે તમને કેટલો ટાઈમ લાગ્યો હતો?
થાય કલાક તો થાય.
બરોબર, નાની છાબડી બનાવતા એક કલાકનો સમય એમને લાગ્યો હતો.
કેમ કે અમારી જિંદગી આવી સળીઓ પાડવાની, બનાવવાની, એ વસ્તુને સીડીને તો પટ્ટીઓ પાડવાની, પટ્ટીમાંથી ઝીણી ઝીણી આમ બનાવવાની હળી.
ચીકો પાડવાની હોય ખાઈને.
અને આ જ્યારે તમે બનાવતા હતા ત્યારે આ વાંસ તમને વાગતું હતું એની શરૂઆતમાં?
વાગે સાહેબ.
ઓહો, વાગે, સરી વાગે, એ ખાકોઈ પણ વાગે.
હા, કારણ કે વાંસ તમને ખબર છે કે આપણને વાગે તો કેટલી તકલીફ પડે એમ, એટલે એમને બહુ બધી તકલીફો પછી એમને આ બધું કામ શીખ્યું હશે.
બધી તકલીફો પછી આમ આપણે કાંઠા થઈ ગયા ને ચમેટા પડી ગયા ને હાથે, એટલે પછી ના વાગે.
એટલે વચ્ચે એ વસ્તુથી ટેવાઈ ગયા એટલે પછી એની અસર ના થાય.
એ ટેવ પડી ગઈ સાહેબ, પાસે ના વાગે.
હા, બરોબર
પેલા પેલા વાગે.
શરૂઆતમાં વાગે ઘસવું.
બરોબર. હા, તમે આ વાંસ ક્યાંથી લાવો છો તમે?
અમે વાંસ તો સાહેબ અત્યારે તો જો જેથી ચોકડીથી લાવીએ, લાટીમાંથી, પણ વિસનગર લાટીમાં મળે છે, એ બધેથી લાવીએ.
લાટીમાંથી લાવીએ સાહેબ, વિસનગર.
બરોબર, એ બધી તમે લાવો છો એમ ને? સરસ. એક ટોપલી અથવા મોટો તમારે બનાવો છાબડી તો હાલ તમારે કેટલો ટાઈમ લાગે?
સાહેબ, કલાક તો લાગે.
હજી કલાક જ લાગે એમ ને? બરોબર, ઓકે.
કલાક.
એટલે એમાં વાંસ કાપવાની બધું આવી જાય, સળીઓ પાડવાની અને એનું ગોઠવણી કરવાની એ બધું જ આવી જાય. સરસ સરસ. આ કામમાં તમારે કયા કયા સાધનોની જરૂર પડે આ બનાવવા માટે?
અમારે સરી જોવે સાહેબ, ને આ જુએ.
આ લાયા સાહેબ, સરિયો લાયા સાહેબ.
બતાવો, સરી બતાવો તમે કઈ કઈ સાધનોની સામગ્રીની જરૂર પડે. સરસ, ઊંચી રાખો એ બતાવો છે. આ પ્રકારની છરી દ્વારા એ એમનું વાંસનું છાલ કાઢવાનું અને કાપવાનું કામ કરતા હોય છે. સરસ. તમે વાંસમાંથી હાલ કઈ કઈ વસ્તુઓ બનાવો છો?
અત્યારે હાલમાં તો નાની છાપી બનાવીએ સાહેબ, કોઈ મોટો ઓર્ડર આવતો નહીં.
છાબડીઓ. હાલ એમને બીજો કોઈ ઓર્ડર નથી, ફક્ત આ જે છાબડીઓ છે.
મોટો ટોપલાનો કોઈ ઉપયોગ જ નહીં સાહેબ, બસ સાબડી વપરાય.
પછી આવા કંડિયા, એવા કંડિયા શાકભાજીના મૂકવાના કંડિયા કોઈ કહે તો બનાવીએ.
એ બનાવે, સાબડી બનાવી, નાની મોટી સાઈઝ બનાવી.
પછી આ માળા કહે તો માળા બનાવીએ, નાની સાબડી, મોટી સાબડી એવું બનાવીએ.
સૌથી વધારે નેની આ સાબડી જ વધારે.
હા, એટલે તમે આ બધું બનાવો છો એમાં સૌથી ઝડપી અને સરળ કઈ રીતે શું વસ્તુ બને? છાબડી બને?
છાબડી જલ્દી બને.
બરોબર. એટલે એમાં એમની
નવી આઈટમો આ માણસ, આ કરંડિયા છે, એની છાબડી છે, પેલી સિંગરી છાબડી, આવી વધારે વપરાય.
બરોબર, એટલે હાલ એ વસ્તુ હાલ બજારમાં એ જ બધું વસ્તુ ચાલી રહી છે. બરોબર, સરસ. આ વ્યવસાયથી તમારો ઘર ખર્ચ ચાલે છે આ તમે છાબડીના વ્યવસાયથી?
કોઈ નહીં ચાલતું સાહેબ, મજૂરી જવું પડે.
ચાલે સાહેબ, કોઈ ના ચાલે, પણ છોકરો બાપડો મજૂરી મહેનત રાત પારી કરે, દિવસે નોકરી કરે અને રાતે મજૂરી કરે.
કાયમ તો આનો વપરાશ તો ના થતો હોય સાહેબ, મજૂરી જવું પડે. મજૂરી જઈએ, ખેતરમાં જઈએ, રસોડામાં જઈએ વાસણ ઘસવા, ના થાય સાહેબ,
એ રીતે બાપડો છે આ વહુનો મારે.
હા, એટલે તમે બીજું રસોડાનું કામ પણ કરો છો એમ ને?
તાર મોંઘવારી. હા, વાસણ ગવાઈ ગયા રસોડામાં.
રસોડાનું કામ કરે.
વાસણ ઘસવા, રસોડા. એટલે ટૂંકમાં હાલમાં આ પરિવારના આ પોતાનો જે પારંપરિક વ્યવસાય છે એનાથી પોતાનું ગુજરાન ચાલતું નથી,
તો એ ધંધો અમારે એ છે, એ જ કરવાનો.
છતાં પણ આપણે અભિનંદન આપીએ કે એમને આ ધંધો હજી જાળવી રાખ્યો છે. આ વ્યવસાયથી તમને મહિનાની કેટલી સરેરાશ આવક થાય અંદાજિત કોઈ?
કોઈ સાહેબ વધતું નહીં. આપી 50ના વોળા, 100ના વોળા લાયા હોય ને તો 200 ગુજરાન ના કરી.
બરોબર, કારણ કે અત્યારે 200 રૂપિયાનો,
એ વેચાય ને ખર્ચામાં જ પૂરું થઈ જાય સાહેબ.
હવે એક દાડે એક ચાપડી વેચી હતી, એક ચાપડી નતા 500 ગ્રામ કિલો શાકભાજી નહીં આવે.
સાચી વાત છે. મોંઘવારીની કે છાબડી વેચીએ તો ભાઈ આવે પણ
અને વિદ્યાર્થીઓ સાથે શાળામાં કઈ રીતે વ્યવહારિક પ્રવૃત્તિઓ કરી શકાય તેની સ્પષ્ટ સમજ આપવાનો હતો.
તો આવે ના સાહેબ.
પ્રથમ દિવસે શિક્ષક મિત્રોને બેગલેસ ડેના સંકલ્પના વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી.
હા. વસ્તુ આ છે કે આપણે પરિવાર એવી જગ્યાએ કિંમત કરીએ છીએ કે જે પરિવાર એના પર પોતાનું ગુજરાન ચલાવતો હોય એનાથી આપણે કરકસર કરીએ છીએ.
વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકોથી બહાર લાવી તેમને જીવન ઉપયોગી કૌશલ્ય, હસ્તકલા, સ્થાનિક વ્યવસાય અને પરંપરાગત કળાઓ સાથે જોડવાનો હેતુ સમજાવવામાં આવ્યો.
એટલે ખરેખર આપણે શીખવા જેવી વસ્તુ છે કે આપણે કરકસર કરીએ નહીં.
આ તાલીમને વધુ અર્થપૂર્ણ બનાવવા માટે વિજાપુર તાલુકાના કમાલપુર ગામના વાંસફોડા પરિવારના સભ્યોને વિશેષ આમંત્રણ આપવામાં આવ્યું.
સરસ. માની કિંમત કોઈ આપી નહીં અને કોઈ કિંમત મળતી પણ નથી. હા, તમારું આ કામ આખું વર્ષ ચાલે?
આ પરિવારના બે મહિલા સભ્યોનું
ચાલે છે આખું વર્ષ આ કામ?
આ ધંધો અમારે ચાલુ ચાલુ જ રહે.
તાલીમ મંચ પર ઉષ્માભર્યું સન્માન કરવામાં આવ્યું.
બરોબર, આ ધંધો એમનો ચાલુ જ હોય છે.
તેમના પરંપરાગત કાર્ય, સંઘર્ષ અને આત્મનિર્ભરતાની યાત્રા શિક્ષક મિત્રો માટે પ્રેરણાસ્ત્રોત બની.
તો કઈ રીતે તમે કામ કરો છો એ વસ્તુ આપણે એમના માધ્યમથી જાણીએ છીએ, તો કઈ રીતે આ કામ થાય તો તમે એ રીતે થોડું
ઇન્ટરવ્યૂ પ્રશ્નોત્તરી દ્વારા તેમના જીવનની વિશેષ માહિતી મેળવવામાં આવી. તેમણે જણાવ્યું કે વાંસમાંથી વિવિધ કલાત્મક વસ્તુઓ બનાવવી એ માત્ર વ્યવસાય નહીં, પરંતુ તેમની પેઢીદર પરંપરા છે. તેમણે વાંસમાંથી છાબડી, ટોપલી, પંખીઓના માળા અને અન્ય ઉપયોગી તથા સજાવટી વસ્તુઓ કઈ રીતે બનાવાય છે તે અંગે લાઇવ પ્રેક્ટિકલ ડેમો આપ્યો. શિક્ષક મિત્રો માટે આ અનુભવ ખૂબ જ શૈક્ષણિક અને પ્રેરણાદાયક રહ્યો, કારણ કે આવી પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓમાં સર્જનાત્મકતા, હાથકામની સમજ અને સ્વરોજગાર તરફ રુચિ વિકસાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તાલીમ દરમિયાન શિક્ષક મિત્રોએ વાંસફોડા પરિવાર પાસેથી છાબડીઓ અને અન્ય કલાત્મક વસ્તુઓની ખરીદી પણ કરી. આથી આ પરિવારને આર્થિક રીતે લાભ મળ્યો અને તાલીમનો સામાજિક હેતુ પણ સફળ થયો. આ સમગ્ર પ્રવૃત્તિ એ દર્શાવે છે કે શાળા શિક્ષણ માત્ર વર્ગખંડ પૂરતું ન રહે, પરંતુ સમાજ, સ્થાનિક કળા અને જીવન સાથે જોડાયેલું હોવું જોઈએ. પૂર્વ વ્યવસાયલક્ષી શિક્ષણ અને બેગલેસ ડે જેવી પહેલ વિદ્યાર્થીઓને આત્મનિર્ભર, કૌશલ્યસભર અને જીવન માટે તૈયાર બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. આ રીતે તાલીમનો પ્રથમ દિવસ જ્ઞાન, અનુભવ અને પ્રેરણાથી ભરપૂર રહ્યો. આગામી દિવસોમાં પણ આ તાલીમ શિક્ષક મિત્રો માટે નવી દિશા અને નવી ઉર્જા પ્રદાન કરશે.